માણસ મરે એટલે શાંતિ મળે અને માણસ લાકડામાં જાય ને તો પણ શાંતિ મળતી નથી, આ કહેવત પડી સાચી. ખાસવાડી સ્મશાન રીડેવલપમેન્ટ કરવાનું કામ છે ચાલુ. ખાસવાડી સ્મશાનમાં અગ્નિદાહ માટે મૃતકોની લાગી કતાર. અંતિમ પડાવમાં પણ મૃતદેહને રાખવો પડે છે કતારમાં. કોર્પોરેશન દ્વારા હાલ સ્મશાનનું ચાલી રહ્યું છે રિનોવેશન. વૈકલ્પિક વ્યવસ્થા માટે માત્ર 6 ચિતાઓ કરવામાં આવી રહી છે તૈયાર. વહેલી સવારથી જ સ્મશાન ગૃહમાં અંતિમ ક્રિયા માટે વધુ મૃતદેહ આવતા પરિવારજનોને પડી રહી છે મુશ્કેલી. અગ્નિદાહ માટે વેઇટિંગ લિસ્ટ હોય બે મૃતકોના પરિવારજનો મૃતદેહ સાથે સ્મશાનમાંથી ફર્યા હતા પરત. વેઇટિંગ લિસ્ટના પગલે પરિવારજનોને મૂકવી પડે છે આખા દિવસની રજા. મૃતકોના પરિવારજનોએ સ્મશાનમાં ચિતાની સંખ્યા વધારવા કરી માંગ.
આ શર્મા સમાજ તરફથી આ બોડી આવી છે. પહેલાં ખાસવાડી લઈ ગયા હતા, ત્યાં 1 કલાક ઊભા રહ્યા. કરીબન 250 માણસો હતા ત્યાં અને પછી જે ટાઈમ આપેલો એ ટાઈમ સુધી ઊભા રહેલા અને પછી બી ત્યાં બોડી હજુ બે પેન્ડિંગ હતી, એટલે 1.5-2 કલાક લાગે એવી હતી. તો પછી બધા સમાજવાળાએ કીધું કે આપણે બીજી જગ્યાએ લઈ જઈએ.
કેટલી તકલીફ પડી તમે ત્યાંથી અહીં આવવા માટે?
ત્યાંમાં અડધા માણસો પાછા જતા રહ્યા, અડધા ત્યાં આવી પડ્યા.
શું કહેશો તંત્રને ખાસ શું કરવું જોઈએ?
તંત્રને, કોર્પોરેશનને એવું કહેવા માંગીએ છીએ કે ત્યાં છો છે ત્યાંની જગ્યા બહાર કરે તો બધી વ્યવસ્થા સારી થાય અને કોઈને તકલીફ પડે નહીં.
બોડી લઈને આવ્યા અમે, લગભગ દોઢ કલાક જેવું થયું અમને. ડેડ બોડી અમે મૂકેલી છે, હજુ મેળ પડ્યો નહીં ડેડ બોડી એ અગ્નિ સંસ્કાર કરવામાં.
અહીંયા અગ્નિ સંસ્કાર કરવા આવ્યા છો તો અહીંયા તમારી સામે શું જોવા મળ્યું અને કેવું લાગી રહ્યું છે?
અને એટલે અહીંયા આગળ ડેડ બોડી જ આયા કરે છે વધારે, એટલે વેઇટિંગમાં બેસવું પડે છે બધાને. જેમ જેમ ડેડ બોડીનું અગ્નિ સંસ્કાર થાય ત્યાર પછી બધાનો વારો લાગે છે.
કેટલા ટાઈમથી તમે બેસી રહ્યા છો?
અમે લગભગ આજે 1.5-2 કલાક થયા આવ્યા.
પછી તમને જગ્યા આપી?
ના, હજુ જગ્યા નથી મળી.
તંત્ર જોડે શું માગ કરશો?
અમે એવું વિચારીએ કે કંઈક તંત્ર સારું કરે ને કંઈક એની અંદર બધું સારું રાખે ને બધી રીતના ડેડ બોડીઓ વધારે આવે તો થોડું ડેવલપમેન્ટ કરે બધું.
12 વાગે જેવું આવ્યા. અમને પહેલાં જે આ લોકો એવું કીધું કે તમે અહીંયા આગળ ના આવતા, કે અહીંયા આગળ જગ્યા છે નહીં, બધા ઓલરેડી વેઇટિંગમાં ચાલી રહ્યા છે. છતાં મેં એવું આ લોકોને કીધું, મેં કીધું જો અમે કલાક 2 કલાક બેસીશું, પણ મેં કહ્યું અમે પાછા ક્યાં જઈશું હવે? એટલે અમે લોકો 2 કલાકથી બેઠા છે અહીંયા આગળ અને પબ્લિકને ખરેખર આમ સુવિધા જેવું નહીં અત્યારે. અને એ લોકો એવું કહે છે કે જે ઇલેક્ટ્રિક જે છે ને ચિતા, એ હજુ રિપેરિંગ ચાલે છે, એટલે એના માટે પણ કદાચ હોઈ શકે. જે કંઈ હોય સુવિધા હોવી જોઈએ, કારણ મતલબ પબ્લિકની ડિમાન્ડ એ છે, સમજ્યા?
હા, અમારા દેખતા અમને એક
કેટલી બોડી તમે હમણાં જોવા?
અત્યારે અમારા દેખતા લગભગ બે બે જેવી બોડી પાછી ગઈ અને અમે લોકો બેઠા છે અહીંયા આગળ કે પાછું જઈને હવે જઈશું ક્યાં આગળ પછી?
બે બોડી પાછી.
એટલા તંત્રને કે સુવિધા વધારે, કારણ કે અત્યારે બધાની પાસે કેવું છે, ટાઈમ ના આવે, કોઈ નોકરી ધંધા છોડીને આવ્યો હોય, આગળ કલાક બે કલાકની રજા લઈને આવ્યો અને ફૂલ ડે બગડે.
તંત્રને શું અપીલ કરવા માંગશો?
અગ્રવાલ સમાજની બોડી આવી હતી. એ લોકો કાફી મગજમારી સ્ટાફ જોડે કર્યા. એ સ્ટાફે એમને સમજાવ્યું બુજાવ્યું, લેકિન એ લોકો પછી કઈ નિઝામપુરા સ્મશાનમાં લઈને ગયા છે. લેકિન એ લોકો કોર્પોરેશનમાં રજૂઆત કરવાની કહેતા હતા. હા, પાછી ગઈ છે. શું કરીએ? આપણા પાસે જગ્યા હોય તો કરી શકીએ ને આપણે વ્યવસ્થા. આપણા પાસે વ્યવસ્થા નથી. આપણે જેટલી જગ્યા આપણે એ લોકો વ્યવસ્થા કરીને આપ્યા છે એટલા આપણે સેવા આપીએ છીએ. તંત્રને જ આ બનાવશે પહેલાં બી આપણે સોલ્યુશન આપ્યા હતા. અહીંયા ઘણું જગ્યા છે પાછળ સુધી, તો અહીંયા કરી શકે છે. પ્લસ પહેલાં માળી સ્મશાન બનાવ્યું છે, તે માળી સ્મશાનમાં આ ચિતાઓ લાગી શકતી હતી, તો અહીંયા કમસે કમ 6-7 લાગી શકતું હતું. કોઈ તો ના નહીં પાડતું, એ બી બીએમસીનું જ છે. અહીંયા તો કમસે કમ કલાક જેવું તો વેટિંગ ચાલે જ છે અને રોજનું આ છે. લેકિન આપણે તો રજૂઆત બી કર્યા બીએમસીસી, તો છતાં એ લોકો કશું કરતા નહીં. અને આ બનાવવાના બી પહેલાં આપણે કર્યા હતા, અમને રિક્વેસ્ટ કર્યા હતા કે આ ચિતા તો બળાવવું પડશે. રિલાયન્સે જ્યારે બનાવ્યું હતું તો એ લોકો વ્યવસ્થા કર્યા હતા, તો છતાં એ ગઈ ચિતા જ્યારે સુધી ચાલતું હતું ત્યારે સુધી થોડું ઘણું તો રાહત તો હતું. લેકિન એ લોકો હવે શું કર્યા, ગઈ ચિતાના બી કનેક્શન કાપીને બંધ કરી દીધા છે. કોઈ કશું કરીએ ને ખાલી ખોટી આ ખરાબ થાય છે ભઠ્ઠી. આજે લગભગ 1-1.5 મહિના જેવું થઈ ગયું. તો એના પહેલાં વ્યવસ્થા કરવાનું હોય પછી કંઈ બંધ કરવું. હવે લોકોને આપણે સમજાવીએ છીએ કે બીજા સ્મશાનમાં કે બીએમસી વ્યવસ્થા કર્યું છે, બીજા લોકોને જવાબ એવો હોય છે બીજા સ્મશાનમાં પૈસા હોવા જોઈએ ને, તમે મને પૈસા આપો, 2000ના લાકડા અમે ખરીદીને આપી શકીએ. તો એ એમને ઘણું તકલીફો પડે છે. તો અહીંયા પછી કોઈ સ્ટાફ નથી બીજા કંઈ સ્મશાનોમાં.